તો ગાઈસ, આ રહ્યું વિસનગરનું ટાવર. અમે આયા હતા બજારમાં ઓટો મારવા. ફાઇનલી ગાઈસ, ઓકોને આવી ગયા છે ખાવા. બિટ્ટુ કે છે અંગાત. તો ગાઈસ, ફાઇનલી અમે બજાર બાજુ જઈએ છીએ.
સિંગ ચણા.
કે ચાલુ.
Hi guys.
તો ગાઈસ, ફાઇનલી અમે આપણે તૈયાર થઈ ગયા છીએ. મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. આજે તારીખ છે 29/11/25. તો આજનો વ્લોગ આપણે બતાવીશું, તો બન્યા રહેજો વ્લોગમાં. આજે જવાનું છે લગ્નમાં. હું તમને કંકોત્રી બતાવી દઉં. કંકોત્રી. તો આજે છે તારીખ 29, તો હજી 29/11. આપણે જવાનું છે વિસનગર. કરણસિંહ જી નીતા. તો ગાઈસ, હવે આપણે આવી ગયા પાછા ખેતરમાં, કારણ કે મકાઈ વાવી હતી અને એરંડા ઘણા દિવસ પછી ખેતરમાં આવ્યા છીએ. તો ચલો તમને બતાવીએ. તો ગાઈસ, આપણે એરંડા દાવડા થયા છે ને બાબા વાહે તે રે. તો આ કેટલો ઊંચો વધી ગયો છે. તો ગાઈસ, આવડી વધી છે મકાઈ. તો એક બાજુ વધારે વધી છે અને એક બાજુ નીચી. આજ એક મહિના ઉપર થયું. આ બાજુ છે આપણી થોબલીઓ, કારણ કે આપણો ભાઈ એક મોચો લગાવ્યો તો એ રહ્યો, બધું કાઢી નાખ્યું અને થોબલીઓ અત્યારે લઈ જવાની છે ઘરે. એ તો સળગાવ ગામમાં આવશે. આ બસ એરંડા. અને પતંગનો અવાજ આવે. જો આ પતંગ, હા, પેલો રહ્યો. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. આપણે આજ ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે ઘઉં વાવવાના ને એવું બધું ટાઈમ આપણને મળતો ના, અને આપણે બીમાર હતા અને બાલ બાલ કપાઈ દીધા છે. તો બન્યા રહેજો વ્લોગમાં, આજનો દિવસ બતાવશું આપણે. આ બાજુ થોડા જવું આવ્યા હતા, તમે જો, આ બાજુ થોડા જવું આવ્યા હતા બેસવા માટે, પણ થોડા થોડા નીકળ્યા છે એટલે આ બાજુ સુધી આવ્યા છે. ભલે ઉપાડી જઈએ છીએ ઘરે. તો બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી. જો આ બાજુ પપૈયો પાચી ગયો છે, પીળો પીળો થઈ ગયો છે. આપણે તો ઘેર છે, આ રહ્યો આપણો નહીં. તો ગાઈસ, ફાઇનલી અમે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે અત્યારે લગ્નમાં. તો તમને વિસનગર જઈને મળશું, તો બન્યા રહેજો વ્લોગમાં. ગાઈસ, રોહિતભાઈ બે જણા આવી ગયા છીએ ફાઇનલી. બનાવ.
એક જ નાખો, એક જ નાખો, બસ રેવા દે, બસ બસ બસ. તો ફાઇનલી ગાઈસ, ઓકોને આવી ગયા છે ખાવા. બિટ્ટુ કે છે અંગાત. ઓકા, આમ જો આમ શું કોઈ. તો ગાઈસ, ફાઇનલી કાળું આવી ગયો જમવા માટે બેસી ગયા. બિટ્ટુ, ઓકો. જો ફૂલ પબ્લિક છે અંદર, વાડીમાં આવ્યા છીએ અત્યારે જમવા માટે. મેં તો જમી લીધું અને કાળું આમ પાણ બેસ્યો છું. ઓકો. તો ગાઈસ, ફાઇનલી અમે બજાર બાજુ જઈએ છીએ.
સિંગ ચણા.
બિટ્ટુ કે કાળું.
Hi guys.
હા સર, વિસનગરનું બજાર. તો ગાઈસ, હાલ જ ખાઈને આવ્યા છીએ અને બિટ્ટુ એક સિંગ ભજીયા લઈ લીધા છે અને હોય અહીંયા સિંગ ભજીયા ખાય છે. હાલ ખાઈને નહીં આવ્યો હું. Hi guys. તો ગાઈસ, આ રહ્યું વિસનગરનું ટાવર. અમે આવ્યા હતા બજારમાં ઓટો મારવા માટે અને સામને છે જોવા હું જયા બિટ્ટુ કે કાળો. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 10 અને તોય હજી સુધી દુકાનો બધી ખુલ્લી છે વિસનગરમાં. જો.